ઠાકરોનું વર્ચસ્વ પાટણ loksabhaમાં છે, ત્યારે તમારી જોડે એવો તમારો સમાજ જે છે એક એ પણ પ્લસ પોઈન્ટ રહી શકે એવું કંઈ છે?
તમે સોની નોટની પાછળ ફોટો છાપવાથી શું થયું? મારા પાટણને loksabhaમાં કેમ અન્યાય? મારો ગરીબ ખરીદે શું? એની દીકરીના દહેજમાં આપવું તો આપે શું?
bharatsinh dhabhi, શું લોકો પાટણના ના- નારાજ છે બીજી વાર જ્યારે રિપીટ કર્યા ત્યારે?
એ એમની પાર્ટીનો વિષય છે, મારો વિષય નથી. ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠું બોલવામાં નંબર વન.
loksabhaના ઇલેક્શનની યાત્રામાં આપણે નીકળ્યા છીએ અને અત્યારે આપણે અહીંયા patan જે loksabha છે ત્યાં આવ્યા છીએ. patan loksabhaના આજે અત્યારે ઉમેદવાર ચંદનજી છે, કોંગ્રેસના ઉમેદવાર છે. ચંદનજી, સ્વાગત છે. હવે મારે એક પૂછવું છે કે ભાઈ, કયા પ્રકારના મુદ્દાઓ છે, કયા વિષયો પર પાટણમાં તમે આ વખતે કામ કરી રહ્યા છો?
અનેક મુદ્દાઓ છે પાટણમાં. ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, દસ વર્ષથી કેન્દ્રમાં શાસન છે. મારા પાટણને loksabhaમાં કેમ અન્યાય? બેરોજગારીના મુદ્દા, મારો યુવાન બેરોજગાર, મારો ખેડૂત બેરોજગાર, અને આજે સોનાનો ભાવ ક્યાં પહોંચ્યો? મારો ગરીબ ખરીદે શું? એની દીકરીના દહેજમાં આપવું તો આપે શું? અનેક પ્રકારની સમસ્યાઓ, રેલવેનો પ્રશ્ન છે, રાણકી વાવ જેવો જે મોટામાં મોટો મુદ્દો છે, વિદેશથી લોકો ત્યાં વર્લ્ડ હેરિટેજમાં મૂકી છે, એને રહેવાની કોઈ સુવિધા નથી, કોઈ કોઈ વ્યવસ્થા નથી. તમે સોની નોટની પાછળ ફોટો છાપવાથી શું થયું? એને એને ડેવલપિંગમાં લેવું પડે. એ મારા સિદ્ધપુરમાં આજે તેતાલીસ ટ્રેનો ચાલે છે, એક પણ ટ્રેનનું સ્ટોપેજ નથી. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે એ રાજનીતિ છેતરવાની રાજનીતિ કરી છે, લોકોને છેતરવાની રાજનીતિ કરે છે. એ રાજનીતિની સામે અમારો કોંગ્રેસનો જે ખેલાડી છે, કોંગ્રેસનો મતદાર છે, એ આવનાર ચૂંટણીમાં જવાબ આપશે.
bharatsinh dhabhi, શું લોકો પાટણના ના- નારાજ છે બીજી વાર જ્યારે રિપીટ કર્યા ત્યારે?
એ તો તમારે ભારતીય જનતા પાર્ટીને જ પૂછવું જોઈએ, એ નારાજ છે કે નહીં. એ એમની પાર્ટીનો વિષય છે, મારો વિષય નથી.
એટલે પાંચ લાખની જે લોકો આમ દાવો કરી રહ્યા છે, પાંચ લાખથી વધારે સીટો જે છે લાવવાનો એક વિષય ભાજપનો છે, ત્યારે આપણો શું પ્રયત્ન છે સામે એમ?
ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠું બોલવામાં નંબર વન. આ બધેલા ઉભેલામાં એક પણ વ્યક્તિને પૂછો કે કોઈના ખાતામાં પંદર લાખ આવ્યા છે? કોઈ બે દર વર્ષે મોદી સાહેબ એવું કહેતા હતા કે અમે બે કરોડ રોજગારને રોજગારી આપીશું, એક પણ વ્યક્તિને રોજગારી આપી છે? ખેડૂતનું દેવું માફ કરવાની વાત કરી હતી, એક પણ ખેડૂતની દેવું માફ કરીને, અને ગુજરાતની દિલ્હીની બોર્ડર ઉપર મારો ખેડૂત શહીદ થઈ ગયો સાહેબ. આજે સાતસો સાતસો ખેડૂત શહીદ થઈ ગયા, પણ એની સાતવના પાઠવવાનો મોદી સાહેબને ટાઈમ નથી. આવા અમે જૂઠા વાયદા નથી કરતા, અમે પ્રજાની વચ્ચે રહેવાવાળા માણસો છીએ અને બધા વખત જે મત અમને આપે, અમે આઝાદીની આપેલી પાર્ટીવાળા માણસો છીએ. અમે ખોટા પ્રબલનમાં નથી પડતા, એ ખોટા પાટોલનમાં પડે છે. અમે જીતશું, જંગી બહુમતીથી જીતશું એવું અમને પ્રજા સાથે વિશ્વાસ છે.
ઠાકરોનું વર્ચસ્વ patan loksabhaમાં છે, ત્યારે તમારી જોડે એવો તમારો સમાજ જે છે એક એ પણ પ્લસ પોઈન્ટ રહી શકે એવું કંઈ છે?
બિલકુલ રહી શકે. ઠાકોર એકલો નહીં, પણ સર્વ સમાજના લોકોનું મતદાન છે, સર્વ સમાજના લોકો મતદાન કરે છે. પાટીદાર છે, દલિત ચહેરો છે, દલિત લોકો છે, અમારા ઠાકોરો પણ છે, પ્રજાપતિ છે, બ્રાહ્મણ છે, અઢારે આલમ છે.
મુસ્લિમો પણ સૌથી મોટા મતદારો છે. દરેક સમાજના લોકો મતદાન કરે છે, કોંગ્રેસ સાથે જોડાયેલો છે. આ વિસ્તાર મૂળ કોંગ્રેસી છે. ચાર ધારાસભ્યો કોંગ્રેસમાં આ loksabha માં ચૂંટાયેલા છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું જંગી બહુમતીથી જીતીને દિલ્હી પહોંચીશ. Thank you, thank you.
તો એમણે કહ્યું એ પ્રમાણે ચંદનજીએ કે હવે જો એમણે કહેવું છે કે ભાઈ અમે જંગી બહુમત જીતશું, એ કોંગ્રેસનો દાવો છે, જીતશે તો પછી આપણે બીજું લાંબુ એક ઇન્ટરવ્યુ એમની સાથે કરીશું પાંચ વર્ષની યોજના સાથેનું. તમે શું લાગે છે આ વિષયને લઈને, ભાજપ કે કોંગ્રેસ, પાટણની loksabha, શું વિચારો છો કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો માધ્યમ ન્યૂઝને.